બાદશાહ અને બિરબલ એની વાટ જોઈને ઊભા છે. એનામાં વેર લેવાની તાકાત હોય તો આવી જાય દિલ્હીની અંદર. રામલાને મને ખબર પડે. હજુ મારે લૂંટીને બિરબલ ચા હાલી યાર. ચાલે દિલ્હી જન્મોધાર, ચાલે દિલ્હી જન્મોધાર, માલે લૂંટીને બિરબલ ચા હાલી યાર.
સગુણા, જ્યારે પણ હું પોકરણગઢથી નીકળ્યો બેની સગુણા, ત્યારે પણ રામાપીરે કીધું હતું કે જ્યારે રત્ના તને સંકટ મળે ને ત્યારે મને યાદ કરજે મારી બેન સગુણા. આપ રામાપીરને યાદ કરો મારી બેન, જરૂર આપણી વારે આવશે. મારી બેન સગુણા જરૂર આપણી વારે આવશે.
અરે હા વીરા રામદેવ, અરે વીરા મારા બાંધવા, અરે વીરા રામદેવ, તારે જો આવું કરું તો તારી બેનને નથી તેડવી મારા બાંધવા, કારણ કે આ તો દિલ્હીના લૂંટારે તારી બેન માથે કાચો તાર નથી રેવા દેતો મારા વીરા. પણ લીલી એ લીલી હોય જોરેલી બડી, અરે રે એની શીતળે હોય જોને સાઈ, પણ ભાઈ એ ભાઈ મરે રે ભવારીએ, અરે રે જેની બેની મરે ને દસ જાય, પણ જેડા એ જેડા ડાડ પડ બાબા બજર ભરે, અરે રે એને ચારે દેશના બાબા. અરે હા વીરા રામદેવ, મને મારી સાસુએ કહ્યું તું, અરે સગુણા આ શુક્ર તારા સારા નથી, પણ હું તો તારા લગ્નને હરખમાં મારા બાંધવા મારી સાસુની એક પણ વાત ન માની અને વીરા તારા લગ્નમાં આવતી હતી મારા બાંધવા. અમને જો આવી ખબર હોત ને મારા વીરા કે આજ તારી બેની માથે કારો કકરાટ થશે તો હું આ ડગલું ના ભરે તો મારા વીરા.
આજે વગડે એ લૂંટાડી રાબા તારી બેનડી રે. એ મારી વારે આવો મારી જાયા વીર, મારી વારે આવો સગુણાના વીર, વગ રે લોટાણી વીરા તારી બેનડી રે. અરે વીરા રામદેવ, આજ તારી બેન નો પુકાર સાંભળતો હોય તો મારા વીરા વેલો આવજે. એવા દિલ્હીના બાદશાહે ઓડા બાંધિયા રે. અરે વીરા રામદેવ, એવા દિલ્હીના બાદશાહે ઓડા બાંધિયા રે. લૂંટા તારા બેની બાના તીર, લૂંટા તારા બેની બાના તીર, વગ એ લોટાણી રમા તારી બેનડી રે. અરે વીર રામદેવ, એવા પિતા રે એવા સુદેવ રોતા સોળા રે. અરે વીરા રામદેવ, ના તું થાવું અજમલજી ના બાળ, ના તું થાવ અજમલજી ના બાળ, પિતા રે વાસુદેવ ડોતા સોળવા રે. એવા માતા રે એ દેવકીજી હોતા સોળવા રે. અરે હા વીરા રામદેવ, ના તું થાવું મીણલ દેવના બાળ, ના તું થાવ મીણલ દેવના બાળ, માતા એ દેવકી રોતા સોળવારે. અરે વીરા રામદેવ, અરે મારા બાંધવા, આજ તારી બેન માથે કાચો ચાર નથી મારા વીરા. આજ તારે જો આવતા વાર લાગશે તો મારા બાંધવા. એવી બેની રે એ સુભદ્રા રોતા છોડવા રે. અરે હા વીરા રામદેવ, ના તું થાવું સગુણા ના વીર, ના તું થાવું અભાગણી ના વીર માતા એ એવા બેની રે એ સુભદ્રા રોતા છોડવા રે. અરે વીરા રામદેવ, આજ બેની સુભદ્રા નતા છોડવા મારા વીરા, અને તારે અભાગણીનો વીર નથી થાવું મારા બાંધવા. એવા વીરા રે એ બળદેવ રોતા છોડવા રે. નતું થાવું વીરમ દેવના વીર, નતું થાવું વીરમ દેવના વીર વીરા એ બળદેવ રોતા છોડવા રે. અરે હા મારા વીરા, આજે તમે પોટીએ ઢોલા વરે તો મારા બાંધવા આજે વેલેરા આવજો, કારણ કે આજે તારી બેન માથે કાચો ચાર નથી મારા વીરા. એટલું જ નહીં પણ આજે તારા ભાણેજને તો કોઈ કોઈ કાચું વસ્તુ નથી દેવા દેતી મારા વીરા. અરે હા, હજુ પણ મારો વીર ક્યાંય નથી દેખાતો, તો લાય એના નામનો ચાંદલિયો ગાવ તો મારો વીર બે બેલો જરૂર એની બેનની વારે આવશે મારો બાંધવા. એવો ચાંદલિયો એ યુગને હરડો આથમી રે. એવો ચાંદલિયો ઉગ્યો ને હરડો આથમી રે.
પડતો નો આયો મારો વીર રે. આવા માડીના એ જયા રે વીર વેલા આવજો રે. આવા પિતા રે એ વાસુદેવ નોતા છોડવા રે.
આવા પિતા રે એ વાસુદેવ તારે નોતા છોડવા.
પડર તો થાવો એ વીર, પડર તું થાવો અજમલજીના બાળ રે. આવા માડીના એ જયા રે વીરવેલા આવજો રે. અરે વીરા રામદેવ, આવો ચાંદલિયો ઉગો રે હરડો આથમી રે. પડતો એ ડોયાયો મારો વીર રે. આવા માડીના હે જયા રે વીરવેલા આવજો રે. આવા બેની રે એ સુભદ્રા નો તા છોડવા રે. પણ તું થાવો અભાગણીનો વીર રે. આવા માડીના હે જયા રે વીરવેલા આવજો રે. આવા માડીના હે જયા રે વીરવેલા આવજો રે. હે વીરવેલા આવજો. અરે વીરા રામદેવ,
હે આને કોને રે તું ભાયા બેનીના,
કમા મારા બાંધવા તમને જાજી કમા મારા વીરા.
તમને કોને દીધા આવા દુઃખ, તમને કોને દીધા જો દુઃખ કોને રે દુભાયા બેનીના દિલડા.
એવા વિરલા હોય તો વીરા લે રે જો. અરે હા વીરા રામદેવ, મારો જો બાધો હોય તો છેટો ઉભો રહેજે મારા વીરા, કારણ કે આજે તારી બેની માથે કાચો તાર નથી મારા બાંધવા. હે આંગા ઉપર નાઠી વાસ્ત્ર કયટા લે ઉભારો મારા વીરલા રે.
આજે ભાલાની હણીએ રે બેનીને કષ્ટ રે સોંપો. એ હોસેતી ને ઓડો મારી બેન, હોસેતી ઓડો સગુણા બેન, ભાલા ની અણીએ રે તમને કષ્ટ રે સોંપો. અરે નહીં મારી બેન, આ રુદન ના કરો. અરે નહીં બેન, આ રુદન ના કરો. અને જે કાંઈ માલ લૂંટાણો હોય આજ મને સત્ય વાત કરો મારી બેન. નહીં મારી બેન, આવા રુદન છોડી દો મારી બેન. અને જે કાંઈ માલ લૂંટાણો હોય આજ મને સત્ય વાત કરો.
અરે હા, અરે આંસુ મારા વીરના હાથે તો મીંડળ બાંધેલું છે, અંગે પણ પીઠી ચોરેલી છે. જો હું મારા વીરને સત્ય કહીશ અને જો લૂંટારાના પાછળ જાશે અને મારા બાંધવાને જો ખીલે કે ખટકો કઈ થશે તો ઘરે મા બાપને જવાબ દેવો મુશ્કેલ થઈ જશે. તો લાય તે માટે જૂઠું બોલું. એવો ગઈટો હે બૂઠો રે વીરા બારો સાટીયો રે,
અરે નહીં મારી બેન,
એ ઉપર પુરાણો માલ, ઉપર જૂનો પુરાણો માલ, ગઈ તો બૂઢો રે વીરા આપણો સાટીયો રે.
અરે નહીં મારી બેન, હે આજે સાચું રે બોલો ને મારા બહેનડી રે. એ જૂઠું બોલે કાઢું કાળો કોડ કે કાળો કોડ, સાચું ને બોલો ને મારા બહેન રે.
નહીં મારા વીરા, એવી સવારે એ પેલા રે તૂટી મારી સોદાડી રે.
અરે હા મારી બેન,
અરે હા વીરા રામદેવ, આજે તારી બેન માથે કાચો તાર નથી મારા બાંધવા.
અરે નહીં મારી બેન,
પણ એટલું જ નહીં મારા વીરા, હું તો તારા લગ્ને આવતી હતી મારા બાંધવા, તો મારી વસ્તુમાં શું ખામી હોય મારા વીરા?
હા મારી બેન,
આજે મારા ઘરેણા, આજે મારા અંગના વસ્ત્ર લૂંટારા લૂંટી ગયા છે મારા વીરા.
અરે હા મારી બહેન, જે કાંઈ લૂંટાણું મને સત્ય વાત કરો.
એવી સવારે એ પેલા રે તૂટી મારી સુંદડી રે, એ પછી લૂંટા હૈયા કેરા મારા હાર, પછી લૂંટા હૈયા કેરા મારા હાર, સવ રે પેલા રે લૂંટી મારી સુંદડી રે.
અરે હા મારી બેન,
અરે અરે હા વીરા રામદેવ, અરે વીરા રામદેવ, વીરા રચનાને તો તારી સોગંદ દઈને આમાં ડાળીએ બાંધો છે મારા બાંધવા.
અરે નહીં મારી બહેન,
એટલું જ નહીં મારા વીરા, જો રતનો વીરો છૂટો હોત ને તો આજે તારી બેનનો વાકો બાળ પણ ન થાત મારા બાંધવા.
અરે હા મારી બેન, હું જાણું છું મારી બેન, આ રુદન ના કરો. અરે નહીં મારી બહેન, આવા રુદન છોડી આજ તમે પોકરણ તરફ ચાલતા થાવ. હું લૂંટાયેલો માલ હમણાં જ લઈને પાછો આવું છું મારી બેન.
અરે હા વીરા, અમે ગામના પાદર તારી રાહ જોઈ છે મારા બાંધવા, તું વહેલો હાર પાછો આવજે મારા વીરા.
અરે હા મારી બેન, અરે જરૂર મારી બહેન. અરે કેમ રત્ના વીરા, તમે પણ આજ પોકરણ તરફ ચાલતા થાવ. હું લૂંટાયેલો માલ હમણાં પલ ઘડીમાં લઈને પાછો આવું છું મારા વીર.
અરે અમે તમારી ગામની રાહ જોઈશું, તમે જલ્દી આવજો.
અરે ભલે મારા વીરા. હે આજે ભલો રે ભલો રે કહી લો રે.